નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો, આજે આપણે તમારી સમક્ષ ઉપસ્થિત થયા છીએ એનું કારણ એ છે કે આજે જે ધોરણ 9 થી 12ની જે પરીક્ષા યોજાવાની હતી એની તારીખમાં થોડો ફેરફાર થયો છે, એ તમને જણાવવા માટે ઉપસ્થિત થયા છીએ. તો મિત્રો, તારીખ જે પ્રથમ વાર્ષિક પરીક્ષાની તારીખ હતી 11/9 થી 20/9 દરમિયાન પરીક્ષાનું આયોજન કરવાનું હતું, તો પરીક્ષા થોડી વહેલી હતી. એના દ્વારા જે સંઘે રજૂઆત કરી છે એ સંઘની રજૂઆતને ધ્યાનમાં રાખી અને પરીક્ષાની તારીખમાં સરકારશ્રી દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે, જે આપણે લેટેસ્ટ પરિપત્રમાં મિત્રો જોઈ શકીએ છીએ. તો પરિપત્ર આપણે જોવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પરિપત્ર છે જે જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલી આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. જે આ અહીંયા જોઈ શકો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, સેક્ટર 10 બી, જૂના સચિવાલય પાસે, ગાંધીનગર, 28/7/2025 ના રોજ, એટલે કે આજે આ પરિપત્ર થયેલ છે. એનું કારણ શું છે, કયો વિષય શું છે? તો શૈક્ષણિક વર્ષ 2025-26માં ધોરણ 9 થી 12ની પ્રથમ વાર્ષિક પરીક્ષામાં ફેરફાર કરવા બાબત. તો આને સંદર્ભ મિત્રો અહીં લીધેલું છે એ તમે જોઈ શકો છો. તો આપણે થોડુંક આગળ વધીએ અને થોડુંક દેખી લઈએ કે કઈ કઈ સંદર્ભે ચર્ચા થયેલી છે એ આપણે જણાવીશું. તો તમે અહીંયા પરિપત્ર આપણે જોવાના છીએ. તો મિત્રો, તમારે ખાસ જોવાનું થતું હોય છે. તો ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે અંત્યની કચેરી દર્શિત પત્રથી શૈક્ષણિક વર્ષ 2025માં શાળાકીય પ્રવૃત્તિનું કેલેન્ડર વિગતોની જાણ થતા અમલ સારું મોકલી આપવામાં આવેલી હતી. જે મિત્રો આચાર્યના જે દર્પણ છે એની આગળ શાળાનું કેલેન્ડર જે ઓફિસ અંદર મૂકવામાં આવેલું હોય છે, એને અહીંયા વાત છે તમારી રજૂઆત તમને મળેલી હોય છે. તો તમે આમાં જોઈ શકો, શૈક્ષણિક વર્ષ 25-26માં ધોરણ 9 થી 12ની પ્રથમ વાર્ષિક પરીક્ષા તારીખ 11/9/25 થી 20/9/25 દરમિયાન યોજાનાર હતી. તો પ્રથમ પરીક્ષાના ઉક્ત તારીખોમાં ફેરફાર કરવા શૈક્ષણિક સંસ્થાઓ રજૂઆત મળેલ હતી. જે શૈક્ષણિક સંસ્થાઓ છે, શૈક્ષણિક સંઘો છે, એને રજૂઆત કરી છે કે અન્વયે 17/7/25 ના રોજ યોજાયેલ પરીક્ષા શૈક્ષણિક સમિતિની બેઠકમાં સંદર્ભ બે દર્શિત ઠરાવ ક્રમાંક 12/2025 ના પ્રથમ પરીક્ષાના તારીખોમાં ફેરફાર કરવા અંગે સરકારશ્રીને મંજૂરી આપવાનો નિર્ણય કરવામાં આવેલો હતો. જે અન્યની અંતરેની કચેરી દ્વારા જે 24/7/25 ના રોજ રજૂ કરવામાં આવેલી સિંગલ ફાઇલ પર સરકારશ્રીની મંજૂરી મળેલ છે. તમે જોઈ શકો છો. તો મંજૂરી મિત્રો તમને મળી ગયેલી છે.
તો એ આપણે થોડા આગળ પછી વધીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ મંજૂરી મળી ગઈ છે, બરાબર છે. તો એ પરિપત્ર આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો એ મારી બેઠકમાં આપણે રજૂ જોઈ શકીએ છીએ. તો હવે જે અન્યની ધોરણ 9 થી 12ની પ્રથમ પરીક્ષા 11/9/25 થી 20/9/25 દરમિયાન જે યોજના હતી એમાં જૂન માસથી ઓગસ્ટ માસ સુધીનો અભ્યાસક્રમ હતો. મિત્રો, અભ્યાસક્રમમાં પણ ધ્યાન રાખવાનું છે કે અભ્યાસક્રમ જૂનથી ઓગસ્ટ સુધીનો હતો, પરંતુ જે અભ્યાસક્રમ લેવાનો હતો એના બદલે હવે ધોરણ 9 થી 12ની જે વાત કરીએ તો પ્રથમ પરીક્ષા તારીખમાં થોડો ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, તારીખ 3/10/2025 થી 13/10/2025 યોજાવાની છે. 3/10 થી 13/10/25 દરમિયાન યોજાવાની છે. તો દરમિયાન યોજાવાની રહેશે. તો પરીક્ષા માટે જૂન માસથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. આમાં ખાસ ઓગસ્ટ નો જગ્યાએ કેટલા સુધીનો હશે? સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ જોવા મળશે. તો ઉપરોક્ત વિગતોને આપણા તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાને જાણ કરવા મોકલી આપશો. તો આ પરિપત્ર બધાને મળી ગયેલો છે, જે તમે જોઈ શકો છો, બરાબર. તો તમે આ પરિપત્ર જોઈ શકો છો, બધી જગ્યાએ મૂકેલો છે. તમે અહીંયા જે લેટેસ્ટ કઈ કઈ જગ્યાએ મૂકેલો છે એ તમે જોઈ શકો છો. સચિવ, અંગત સચિવ શ્રી માનનીય મંત્રી શ્રી શિક્ષણનું કાર્યાલય, સર્વણ સંકુલ સચિવાલય, ગાંધીનગર. અંગત સચિવ શ્રી માનનીય અગ્રણી સચિવ શ્રી પ્રાથમિક શિક્ષણ માધ્યમિક શિક્ષણ શિક્ષણ વિભાગ, ગાંધીનગર. આ તમામને મિત્રો રકલ રવાના કરવામાં આવી છે, તમે જોઈ શકો છો. શિક્ષણ સચિવ શ્રી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. નાયબ નિયામક શ્રી પરીક્ષા વિજ્ઞાન પ્રવાહ, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. જાણ તથા જરૂરી કાર્યવાહી, સારું, જરૂરી કાર્યવાહી પણ કરવાની હોય છે. નાયબ નિયામક શ્રી પરીક્ષા સામાન્ય પ્રવાહમાં પણ મોકલી આપેલ છે. નાયબ નિયામક શ્રી પરીક્ષા એસએસસી ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર ને પણ મોકલી આપેલ છે અને તમામે તમામ પ્રિન્સિપાલોને પણ આ પરિપત્ર મળી ગયેલ છે. તો આવતીકાલે તમારા સાહેબ શ્રી તમને આ તારીખ વિશેની રજૂઆત જાણ પણ કરશે. તો એના પહેલા આપણે તમને અહીંયા માહિતી આપી. તો તારીખોની વાત છે, 3/10 મિત્રો તમારી પ્રથમ પરીક્ષા યોજાવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. લાઈક કર્યા બાદ ત્યારબાદ હાઈપ પર જઈ અને પોઈન્ટ તમારે આપવાના થાય છે અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં પેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.